અને હવે હનુમાનજી મહારાજ લંકાના આકાશ ઉપર, આકાશમાંથી હનુમાનજીએ લંકાને જોઈ છે. અદ્ભુત શોભા છે. રાવણે લંકાને શું શોભા આપી છે! આકાશને આમે એવા મોટા મોટા મહેલ, લંકામાં બધું સોનાનું, લંકાની દિવાલ સોનાની, લંકાના રસ્તા સોનાના, લંકાના જે રાક્ષસો છે એને સોનાના કપડા પહેર્યા છે, સોનાના તારથી બનાવેલા કપડા પહેર્યા છે. ચારે બાજુ સોનું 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 જોયું. અને રાવણ છે શિવ ભક્ત છે. શિવાલય નો જે ગુંબજ હોય, શિવાલય જેવું હોય, આ લંકાના બધાય મહેલ નો આકાર છે એ શિવાલય જેવો દેખાય છે. એટલે હનુમાનજીએ જોયું કે લંકાના બધાય મહેલ એ તો મંદિર જેવા છે. હનુમાનજી મહારાજે જોયું કે આટલું બધું સોનું છે, આ રાક્ષસો આટલા બધા સુખી છે, પણ એક વાતની ઉણપ છે, લંકામાં ક્યાંય સત્સંગ નથી. દેખે જ તો અગણિત જોધા. લંકાના વૈભવને જોયું હનુમાનજી મહારાજે, લંકાના એક એક મહેલમાં અંદર જઈ અને જોયું છે. હનુમાનજી મહારાજ બધું જોવે છે, પણ લંકાનો કોઈ રાક્ષસ હનુમાનજી મહારાજને જોઈ ન શક્યો. અને આગળ વધતા વધતા એક મહેલ એવો જોયો કે જ્યાં રામ આયુધ ચિત્રિત કરેલું છે. રામનું ધનુષ બાણ એ મહેલની ઉપર બનાવેલું છે. રામ આયુધ અંકિત ગૃહ શોભા. અને ઘણા સંતો તો એવો ભાવ પણ બતાવે છે કે આ ઘર કોનું છે? એ વિભીષણનું ઘર છે. લંકાના આકાશ ઉપરથી હનુમાનજી મહારાજે જોયું તો આંગણામાં તુલસીનો ક્યારો અને મહેલની અટારી ઉપર રામાયુધ છે. એટલે નક્કી જાણ્યું કે નક્કી અહીંયા કોઈ હરિભક્ત રહે છે. અને એક ભાવ એવો છે કે વિભીષણના ઘરની ઉપર રામ એવું લખ્યું છે, સ્પષ્ટ લખ્યું છે રામ. એટલે એક વખત કોઈ રાક્ષસે રાવણને કીધું, મહારાજ, આ વિભીષણે તમારા દુશ્મનનું નામ લખ્યું છે પોતાના મકાનની ઉપર. એટલે રાવણ આવ્યો, જોયું કે આ રામ લખ્યું છે. અરે વિભીષણ, તારાથી મારા દુશ્મનનું નામ લેવાય કેમ? પણ હજી હનુમાનજીનો સંગ થયો નથી એટલે મનમાં ભય છે. અને ભય છે એટલે વિભીષણે ચતુરાઈ વાપરી.
મોટા ભાઈ, આ તમારા દુશ્મનનું નામ નથી, આ તમારું નામ છે. પણ તમારું નામ બહુ મોટું છે ને, વળી તમે મારા મોટા ભાઈ, તમારું એકનું નામ લખાય નહીં. મારા ભાભી એ તો મારા માં છે, તો ભાભીનું નામ એ લખવું પડે. પણ આ તમારા બે નું નામ એક સાથે લખવું તો એટલી બધી જગ્યા નથી, એટલે મેં શોર્ટ કરી નાખ્યું. રા એટલે રાવણ અને મ એટલે મંદોદરી. હજી ભય છે કે રાવણ ક્યાંક મને દંડ આપશે, એટલે ચતુરાઈ વાપરી. સંતો કહે છે કે બને ત્યાં સુધી ચતુરાઈ કરવી નહીં, પણ જ્યારે સઠ લોકોનો સંગ મળે, જ્યારે દુર્જન લોકો બાજુમાં હોય ને, ત્યારે ચતુરાઈ કરતા આવડવી જોઈએ. મોટા ભાઈ, આ તો તમારું નામ છે. અને હનુમાનજી મહારાજે આ દિવસે આજ જોયું તો રામ એવું લખ્યું છે, એટલે માન્યું કે અહીંયા કોઈ હરિભક્ત રહે છે. વિભીષણ સુતા છે. જ્યાં સુધી સત્સંગ નથી મળ્યો ત્યાં સુધી આ જીવ છે ને એ નિંદ્રામાં છે. અને એક ભાવ અહીંયા એવો છે કે રામજી તો અંતર્યામી છે. સમુદ્રને પેલે પાર રામજી બેઠા છે, એ બધું જોવે છે, જાણે છે. રામજીએ જાણ્યું કે હનુમાનજી લંકાના આકાશ ઉપર છે ને મારો ભક્ત સૂતો છે. હનુમાનજી મહારાજ ક્યાંક આગળ ન વયા જાય, મારે મારા ભક્તને જગાડવો પડશે. ભગવાન છે ને ક્યારેક ક્યારેક પોતાના ભક્તને પણ જગાડે છે. એટલે રામજીએ પ્રેરણા કરી અને વિભીષણની આંખ ઉઘડી અને આંખ ઉગાડતા જ જય સિયારામ જય સિયારામ કહેવા લાગ્યા. અને આ મહેલની અંદરથી જય સિયારામ એવો અવાજ સાંભળ્યો એટલે હનુમાનજી મહારાજ નક્કી થઈ ગયું કે અહીંયા કોઈ હરિભક્ત રહે છે. સુંદર સત્સંગ થયો છે. જીવનમાં પહેલી વખત વિભીષણે સત્સંગનો અનુભવ કર્યો કે આ સત્સંગ કેવો હોય. સત્સંગ થયો એટલે પછી સત્સંગનો વિરામ કરી અને હનુમાનજી મહારાજે કહ્યું કે વિભીષણ, આ ચારે બાજુ રાક્ષસ છે, આ રાક્ષસની વચમાં આ તમે કઈ રીતે રહો છો? સુનહુ પવન સુત રહની હમારી. વિભીષણ કહે કે અરે હનુમાનજી મહારાજ, તમે આ સત્સંગ કરતા કરતા ક્યાં રાક્ષસોને યાદ કર્યા? મારી દશા બહુ ખરાબ છે. જીમી દશા નહીં મહુ જીવ બિચારી.
આ મોઢાની અંદર બત્રીસ દાંતની વચ્ચે એક જીભ રહેતી હોય ને એવી મારી દશા છે. એટલે હનુમાનજી મહારાજ હસે છે કે એ તો બહુ સારું કહેવાય. વિભીષણ સાંભળ, જીભ હંમેશા એક જ હોય, પણ આ એક જીભથી કોઈ વ્યક્તિ સામે કોઈ પહેલવાન આવે અને એક ગાળ આપી દે એટલે શું થાય? એ પહેલવાન એક મુક્કો મારે અને મોઢામાં રહેલા બત્રીસે બત્રીસ દાંત પડી જાય. જીભ તો એમની એમ જ રહે. તમે જીભ જેવા છો ને બહુ સારું. આ બત્રીસે બત્રીસ દાંત રૂપી જે રાક્ષસો છે ને એ તો પડશે, પણ તમે એમને એમ રહેશો. પણ ક્યાં સુધી એમને એમ રહેશો? તો કે આ જીભ જ્યારે રામ નામ બોલશે ત્યાં સુધી.